નમસ્કાર ખેડૂત ભાઈઓ, શું તમારા પાકમાં પૂરતો વિકાસ નથી? તમારો પાક બળી જાય છે? તમે તમારા ખેતરમાં કે તમારા પાકમાં ખાતર તો આપો છો, પણ તેની પૂરતી જાણકારી નથી કે કયા સમયે કયું ખાતર આપવું. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં હું તમને npk ખાતરની સંપૂર્ણ જાણકારી આપવાનો છું, તો વિડીયોને અંત સુધી જોવા મારી નમ્ર વિનંતી છે. તો ખેડૂત મિત્રો, સૌ પહેલાં જાણી લઈએ npk એટલે શું. તો એન એટલે નાઇટ્રોજન, પી એટલે ફોસ્ફરસ અને કે એટલે પોટાશ. તો ખેડૂત ભાઈઓ, હવે વાત કરીએ એન એટલે નાઇટ્રોજન વિશે. તો નાઇટ્રોજન એ પાકની વૃદ્ધિ માટે એક મહત્ત્વનું તત્વ છે. નાઇટ્રોજનથી થતા ફાયદા તો પાકની સારી એવી વૃદ્ધિ કરે છે, પાનને લીલાછમ બનાવે છે અને તેની સાથે જ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં મદદ કરે છે. તો ખેડૂત ભાઈઓ, હવે જાણી લઈએ પી એટલે ફોસ્ફરસ. તો ફોસ્ફરસ એ મૂળના વિકાસ માટે મહત્ત્વનું છે, ફૂલ અને ફળનો વિકાસ કરે છે, પાકને રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે અને પાકને વિકાસ માટે પણ મહત્ત્વનું એક તત્વ છે. તો ખેડૂત મિત્રો, હવે જાણી લઈએ કે એટલે પોટાશ. તો પોટાશ એ પાકની ગુણવત્તામાં વધારો કરે છે. તો ખેડૂત મિત્રો, જ્યારે તમે તમારા પાકને પોટાશ આપો ત્યારે તમારા પાકમાં ફળ અને ફૂલની સાઇઝમાં પણ વધારો થાય છે અને તેની સાથે જ ફૂલ અને ફળને ખરતું પણ અટકાવે છે. તો ખેડૂત તો ખાતરની વાત કરીએ તો તમે વાવણી સમયે npk બાર બત્રીસ સોળ અને દસ છવ્વીસ છવ્વીસનો ઉપયોગ કરી શકો છો. આ ખાતરને તમે વાવણી કર્યા પહેલાં અને વાવણી કર્યા બાદ પણ ઉપયોગ કરી શકો છો. તો ખેડૂત મિત્રો, જ્યારે તમારા પાકમાંથી ફૂલમાંથી ફળ બને ત્યારે તમે જીરો બાવન ચોત્રીસ અને જીરો જીરો પચાસનો ઉપયોગ કરી શકો છો.
તો ખેડૂત મિત્રો, આ હતી npk ખાતરની સંપૂર્ણ જાણકારી. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને તેની સાથે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.